ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો.
Good morning teacher.
જો, આજે આપણે મૂળાક્ષરો શીખવાના છે. જો, અહીં શેનું ચિત્ર છે?
શ.
ષટકોણનું. ષટકોણનું ચિત્ર કહેવાય. જેમ ગોળ આકાર, ચોરસ, ત્રિકોણ એમ આકાર હોય, એમ આ જે આકાર છે એને ષટકોણ કહેવાય. ષટકોણ બોલીએ એટલે પહેલો મૂળાક્ષર કયો બોલાય?
સ.
શ. આને શ કહેવાય. શું કહેવાય?
શ.
શ. શ. જુઓ, અહીં આ ષટકોણનું ચિત્ર છે અને અહીં ષટકોણ લખ્યું છે. આ છે શ. શ. અહીં કેટલાક શબ્દો લખેલા છે. જુઓ, હું વાંચું એમ તમારે પણ બોલવાના છે. પોષ.
પ.
આ જે અક્ષર છે એ એને શ બોલીએ. શું બોલાય?
સ.
શ. પોષ.
પ.
ધનુષ, મૂષક, એમ બીજો મૂળાક્ષર.
ધનુષ. મુસક.
ચાલો, આ ચિત્ર છે યજ્ઞ.
ન.
યજ્ઞ અને યજ્ઞ, આ એનું નામ લખ્યું છે.
ય.
આ છે ય, આ છે જ્ઞ. આ પાછળનો જે મૂળાક્ષર છે તે છે જ્ઞ. ચાલો વાંચીએ. સુજ્ઞ,
જ્ઞ.
જ્ઞાન, વિજ્ઞાન.
જ્ઞાન. વિજ્ઞાન. ત્રણ.
અહીં ત્રણ લખ્યા છે, ત્રણ. જ્યારે ત્રણ બોલીએ ત્યારે પહેલો મૂળાક્ષર કયો બોલાય?
ત્ર.
ત્ર. ચલો બોલો તો ત્રણ.
ત્ર. ત્રણ.
ત્ર. કયો મૂળાક્ષર બોલાવ્યો? ત્રણ. ચલો ત્રણ.
ત્રણ.
ચલો વાંચીએ. મિત્ર,
મિત્ર.
પત્રક, વાત્રક.
પત્ર. વાત્ર.
જુઓ, ત્ર અહીંયા શબ્દની છેલ્લે વચ્ચે પણ હોય. આ આવો જ્યાં મૂળાક્ષર લખેલો દેખાય તેને આપણે ત્ર વાંચીશું. ચાલો, પાકું થઈ ગયું ને? હમ ચાલો બોલો. શ, જ્ઞ, ત્ર. ચાલો ફરી બોલો.
સ.
ચાલો, હવે શબ્દોનું વાંચન કરીએ. ચાલો કૃતિકા, તમારું કાર્ડ લઈ લો બેટા. હમ ચાલો, કયો મૂળાક્ષર, કયો જોડાક્ષર છે આ?
જ્ઞ.
જ્ઞ. ચાલો વાંચો.
જ્ઞ.
હમ
જ્ઞ યજ્ઞ જ્ઞ જ્ઞા જ્ઞે જ્ઞી જ્ઞુ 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 જ્ઞૌ જ્ઞૌ યજ્ઞ જ્ઞાન સુજ્ઞ આ જ્ઞાત યાજ્ઞિત સંજ્ઞા જિજ્ઞાત જ્ઞાતા આત્મા વિજ્ઞાન જાતિ જિજ્ઞેશ જ્ઞાતિ જિજ્ઞેશ અજ્ઞાન આનંતુજ આ જ્ઞાનતુજ વેદનાની વૈજ્ઞાનિક.
જ્ઞાતિ, જ્ઞાતિ, જ્ઞા, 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 વૈ. ચલો ભાઈ, ખૂબ સરસ. કૃતિકા માટે ક્લેપ કરો. હવે ત્ર વાળું કાર્ડ પ્રતિકભાઈ વાંચો બેટા.
ત્રણ.
અહીંથી વાંચો બેટા. આ શું લખેલું છે?
ત્ર.
ત્ર.
તિરંગ.
સરસ.
ત્ર.
શેનું ચિત્ર છે?
તિરંગ.
ત્રિરંગો. એમાં કેટલા રંગ છે?
ત્રણ.
ત્રણ રંગ, એટલે એને ત્રિરંગો કહેવાય. જોરથી બોલો બેટા, બધાને સંભળાય એમ.
ત્રા ત્રે ત્રી ત્રી ત્રુ ત્રુ ત્રૈ ત્રો.
ખૂબ સરસ.
ત્રણ છત્રી તાસ તાજબુ ત્રિશૂળ પત્ર પત્ર ત્રીસ ચિત્ર
ત્રાંત, સત્રાંત,
ત્રા ત્રાણ ત્રિકોણ ત્રાસ મિત્ર પુત્ર વાત્ર પાત્ર
પત્રી.
પત્રિકા.
સરસ. ચલો ભાઈ, પ્રતિક માટે ક્લેપ કરી દો. સરસ વાંચ્યું હો બેટા. ચાલો, હવે દેવાંશી બેન, શેનું ચિત્ર છે બેટા?
ષટકોણ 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 આ છે ષટકોણ.
હા, હમ શ. શું કહેવાય આને?
શ શા શે શી શી શુ શુ શૈ શો.
શ.
ઉષા મૂષક વિષય રિશેષ અષાઢ વિષકોશ મનીષ પોષણ નિદા નિષાદ દોસ્ત વિમ વિષમ વિષાદ અમીષેક વિશેષણ.
સરસ. ચલો, ક્લેપ કરી દો ભાઈ. Very good.